આમ ખ્યાલ આવે? આમ ખ્યાલ આવે છે? ખ્યાલ ખ્યાલ આવે? કેવો ખ્યાલ આવે?
આખું અનંત એક જ છે અને એ પ્રકાશ, ચૈતન્ય, સત્તા જે શબ્દથી કે પણ આખું જ છે અને એ એમાં ભેદ નથી કોઈ પણ પ્રકારનો. અને બીજું કંઈ લાગે તો એ અજ્ઞાન છે, કંઈ થતું જ નથી.
એટલે બીજું કાંઈ બીજું કાંઈ નથી અને બીજું કાંઈ થતું નથી. એટલે બીજું કાંઈ નથી ને બીજું કાંઈ થતું નથી, એ જે છે તે જ છે અને અજરામર અખંડ અવિનાશી છે અને કેવળ છે, કેવળ છે, સહજ છે, પૂર્ણ છે, સમાન છે અને અખંડ એક રસ છે, ઘન છે, ભરપૂર છે, કોઈ જગ્યા ખાલી નથી. તો એ માણસ છે એ અનંત પ્રકાશ, અનંત આનંદ ને અનંત શાંતિ જ રહે. એનામાં પછી અજ્ઞાન અંધકાર ન રહે, દુઃખ ન રહે, અશાંતિ ન રહે. આ એનું પ્રૂફ કે જો એ જ રહ્યો હોય, જે છે તે જ છે અને તે જ રહ્યો હોય તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ જ હોય. આ એનું સંપૂર્ણ લક્ષણ છે અને એનામાં કોઈ પ્રકારનો અજ્ઞાન અંધકાર કે દુઃખ કે અશાંતિ ન હોય, અને એ હોય તો આ જ્ઞાનથી જ એ ટળે અને જ્ઞાનથી જ એ પછી એ રહે. એટલે જ્ઞાન છે એ આનો પર્યાય છે, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. અને અજ્ઞાનનો ભ્રમ છે એ કાંઈ નથી અને એના જ એ અજ્ઞાનના ભ્રમના જ દુઃખને અશાંતિ છે, પણ એ કાંઈ નથી, એ ભ્રમ જ છે. સ્વપ્ન જેવો ને ઝાંઝવાના જળ જેવો એ નથી, એ મિથ્યાને નાશવંત, અસત અસાર દુઃખ એ નથી. અને એને માટે જ આનું પ્રયોજન છે. અજ્ઞાનનો ભ્રમ નથી એ ટાળવા માટે જ્ઞાનનું પ્રયોજન છે. જ્યાં જ્ઞાન છે એને આ પ્રયોજન નથી, એને તો અજ્ઞાનનો ભ્રમ છે જ નહીં. અને જ્ઞાન છે, કેવળ જ્ઞાન છે, પરમ જ્ઞાન છે, તો એને પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ જ છે, છે જ. એ એ એ જે જ્ઞાન છે તો એ જ ચૈતન્ય પ્રકાશ છે અને એ જ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. ખબર પડે? આમ શોર્ટ એન્ડ સ્વીટમાં કહેવામાં આવે. ઓગણચાલીસમો રાઉન્ડ છે એટલે બહુ ફેરવી ફેરવીને કહેવાની જરૂર નથી. સીધી વાત કે જો આપણને અજ્ઞાન અંધકાર લાગતો હોય, દુઃખ અશાંતિ લાગતી હોય અને આપણે એમ માનતા હોય કે આ જ સુખ શાંતિ છે, તો એને એ મૂઢતા છે, જડતા છે, એને ખબર પડતી નથી હજી. સમજાય? એને એમ કે જે કાંઈ નથી એમાં જ એમ એ જ સાચું લાગતું હોય ને એમાં સુખ શાંતિ લાગતું હોય, કલ્યાણ લાગતું હોય, તો હજી એને સાચી ખબર પડી નથી. આ કોને સાચી ખબર પડે કે કાંઈ નથી, કાંઈ નથી લાગે અને એની વાસના ન રહે. સમજાય? અને એને એમ જોઈએ કે હવે મારે આ જોઈએ છે જે સાચું છે, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, એને માટે આ છે. પછી જે અજ્ઞાન ભ્રાંતિ છે અને એની અંદર જે જે કાંઈ નથી, ડોલરને ભોગો, તો એમાં સુખ ને શાંતિ ને કલ્યાણ ભ્રાંતિ છે. તો એને માટે આ નથી. એને એમ થાય કે એ એ સાલું ખોટું જ છે, કાંઈ નથી, અસત અસાર દુઃખ છે, મિથ્યા નાશવંત છે, સ્વપ્ન જેવું ને મૃગતૃષ્ણાના જળ જેવું છે, એટલે કાંઈ નથી. રામને સુખદેવને લાગે એવું એવું લાગે અને કે નહીં, મારે આ જ જોઈએ જે છે તે, તો એ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ. તો એ પરમ ચિદાકાશ, એ તેજમાં તેજ, જ્યોતિમાં જ્યોતિ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, તો એ પૂર્ણ વિશ્રાંતિ. તો એ અજરામર અખંડ અવિનાશી, એ છે જ, એ નિત્ય સત્ય છે. અને પેલું અનિત્ય અસત્ય છે બધું. હવે આ છે ને મૂળ વિષય પામર ન સમજી શકે, બહુ વાસના પ્રબળ હોય ને તો એ ન સમજી શકે. આસક્તિ, રાગ, મોહ, બધું કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય બધું પ્રબળ હોય ને તો એ આ ન સમજી શકે. એમ લાગે સાલું આ કાંઈ નથી, આમાં જ મરવું છે, મારે જીવવું નથી, એમાં જીવવું નથી, આમાં મરવું છે, તો એને માટે આ.